પ્રજાનું કોઈ સુખદારું નથી ત્યારે કોંગ્રેસ પક્ષ નો આગેવાન જવાબદાર બની અને વફાદારીથી આ ચૂંટણીમાં ઉમેદવાર નહીં આ ચૂંટણી આપણો કાર્ય કરતા લડીલો છે ચૂંટણી સત્સદ

નારાગની મૂર્તિ સોનિયા ગાંધીજી સામે વિદેશી કુળ માં સુષ્મા સ્વરાજે ટકો કરાવવાની જાહેરાત કરી હતી ઠાકરસિંહ બાપા એના સાક્ષી છે આ તાલુકાના લોટકા નેતા આપણા લાડીલા પૂર્વ સાંસદ હજી અડધી ગણતરી બાકી હતી થોડાક ઘડતા હતા ને તો ત્યાં ઠાકરસી બાપા ના ઘરે